નલિયા તાલુકા પંચાયતનું સને બે હજાર પચીસ છવ્વીસના વર્ષ માટેનું અંદાજપત્ર આજે રજૂ કરવામાં આવ્યું હતું. ત્રીસ કરોડથી વધુ રકમનું પુરાંત દર્શાવતું અંદાજપત્ર સર્વાનુમતે મંજૂર. હવે જોઈએ અબડાસાથી AAMTAK NEWS બ્યુરોમાંથી હિરેન ગોસ્વામીનો એક વિસ્તૃત અહેવાલ. અબડાસા તાલુકા પંચાયતની આજે બજેટની સામાન્ય સભા યોજવામાં આવી હતી. સામાન્ય સભામાં ત્રીસ કરોડ તેર લાખ અઠ્ઠાણું હજારની પુરાંત દર્શાવતું અંદાજપત્ર સને બે હજાર પચીસ છવ્વીસના વર્ષ માટે રજૂ કરવામાં આવ્યું હતું, જે સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યું હતું. આજરોજ તાલુકા પંચાયતની સામાન્ય સભામાં અઢારમાંથી ચૌદ સભ્યો હાજર રહેલા હતા અને સભાનું પ્રમુખ સ્થાન મહાવીરસિંહ જાડેજાએ સંભાળેલું હતું. સભામાં આમંત્રિત સભ્યો સભામાં આમંત્રિત સભ્યો સભાસદમાંથી જિલ્લા પંચાયતના સદસ્ય શ્રી ભાવનાબા, સુરેન્દ્રસિંહ જાડેજા, પરસોત્તમ મગનલાલ મારવાડા ખાસ હાજર રહ્યા હતા. સભાના સભ્ય સચિવ તાલુકા વિકાસ અધિકારી અબડાસા ઇન્ચાર્જ દીક્ષિત ઠક્કર દ્વારા સંભાળવામાં આવ્યું હતું. સભામાં તાલુકા વિકાસ અધિકારી અબડાસા અને પ્રમુખ દ્વારા જે તમામ સભાસદોને સામાન્ય સભાની કાર્યવાહીની જાણકારી આપવામાં આવી હતી. ખાસ કરીને રૂપિયા ત્રીસ કરોડ તેર લાખ અઠ્ઠાણું હજારનું અંદાજપત્ર રજૂ કરવામાં આવ્યું હતું, જે પુરાંતલક્ષી અંદાજપત્ર છે, તે સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યું હતું. સભાનું સંચાલન બી કે સોઢા દ્વારા કરવામાં આવ્યું હતું. ગત સભાનું કાર્યવાહીની નોંધનું વાંચન પણ સભામાં કરવામાં આવ્યું હતું. અબડાસા તાલુકા પંચાયતના આવક અને ખર્ચના હિસાબો, અબડાસા તાલુકા પંચાયતના વર્ષ બે હજાર પચીસ છવ્વીસના અંદાજપત્ર, હાજાપર ગ્રામ પંચાયતના સરપંચના રાજીનામા પ્રમુખ સ્થાનેથી જે રજૂ થયા તે તમામ પ્રકારના એજન્ડાઓ હતો તેના પર સામાન્ય સભાનું કામ કરવામાં આવ્યું હતું. અબડાસા અબડાસા તાલુકા પંચાયતનું અંદાજપત્ર રજૂ કરવામાં આવ્યું હતું, જે સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યું હતું.
તાલુકા પંચાયતની સામાન્ય સભામાં આયોજનમાં આપણે બજેટની બાલી આપવામાં આવી અને એ સાડા એક્યાસી લાખ રૂપિયા સ્ટેમ્પ ડ્યુટીના વિવિધ ગામોની અંદર જે ક્રાઇટેરિયાની અંદર આવતા ગામોની અંદર વિકાસના કામો લેવાની અંદર આવ્યા એને પણ બાલી આપવામાં આવી. અને જે પણ અબડાસા તાલુકાની અંદર વિકાસ અત્યારે જે તાલુકા પંચાયત દ્વારા જે પણ ગ્રાન્ટો ધારાસભ્યશ્રીની, સાંસદ સભ્યશ્રીની અને ડીએનએફની ઘણી બધી ગ્રાન્ટો અને આપણે રોડ રસ્તા તમે જ્યાં પણ જાઓ ત્યાં ચાલુ જ હોય છે. એ બધા જ કામોની આજે જ્યારે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના સદસ્યોએ પણ જ્યાં પણ જતા હોય ત્યાં કામની દેખરેખ, ત્યાં બે મિનિટ જોવે અને આપણે સરકાર જે કામ કરી રહી છે એનો પણ ગામ લોકોને કહે કે આ સરકારની આ યોજનામાંથી આ કામ થઈ રહ્યું છે, એવી પણ ચર્ચા કરવામાં આવી. જ્યારે અબડાસાના છેવાડાની વિસ્તારની અંદર જ્યારે કામ થઈ રહ્યા છે. બધા જ કોઈ પણ એવો વિસ્તાર નથી ક્યાં જ્યાં પણ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત દ્વારા કામ ન થતા હોય. બધી જગ્યાએ આ વિસ્તારની અંદર ઘણો મોટો વિસ્તાર છે, છતાં પણ બધા જ કામ લેવામાં આવે છે. આગામી સમયની અંદર તાલુકા પંચાયત પંદરમાં નાણાં પંચ અને વિવેકાધીન બે પણ કામો છે, એનું પણ આયોજન કરશું. બધા કામો બાકીના ગામોને પણ લઈ લેશું. કોઈ પણ સરપંચોને જે જે રજૂઆતો આવી છે એ કામો અમે પ્રાયોરિટીમાં લઈએ છીએ અને સમાજને કેમ કામ ઉપયોગી થાય એવા કામો. જ્યારે પણ પતરાના આ જે શેડ છે, જે સામાજિક રીતે આપણને બધી રીતે ઉપયોગ થતા હોય એવા કામોને પ્રાયોરિટી આપી છે અને સમાજને કેમ વધુમાં વધુ ફાયદો થાય એવી રીતે આપણી સરકારની જે યોજનાઓ છે એનો ફાયદો કેમ આપણા આપણા માણસો લે. જ્યાં સ્કૂલ છે ત્યાં પણ બધા કામો લીધા છે. નવી સ્કૂલોના ટેન્ડર પડી ગયા.
તાલુકા પંચાયત અબડાસાનું વર્ષ બે હજાર ચોવીસ પચીસનું સુધારેલ તેમજ પચીસ છવ્વીસના અંદાજપત્ર માટે બજેટ માટેની મિટિંગ તાલુકા પંચાયત અબડાસા ખાતે બોલાવવામાં આવી હતી. તેમાં ત્રીસ કરોડ તેર લાખ અઠ્ઠાણું હજારની પુરાંતવાળું બજેટ તાલુકા પંચાયત દ્વારા આજે પસાર કરવામાં આવ્યું છે, જેને હવે અવલોકન માટે જિલ્લા પંચાયત ખાતે મોકલી આપવામાં આવશે.
પંચાયત વિરોધ પક્ષ નેતા છું. મારું નામ છે જપ દાદા અદ્રમાન. અત્યારે જે સામાન્ય સભા સામાન્ય સભા બોલાણી, એમાં જે કામ થયા છે, બરાબર, એક્ટિવિટીમાં તો આપણે જે સ્ટેપ ડ્યુટી સ્ટેપ ડ્યુટીમાં અમારે બધે સભ્યને સંતોષ થયો નથી. બે ત્રણ ચાર ગામ છે એમાં બધું આ પ્રમુખે નાખી દીધો છે. હવે એ કેવી રીતના કરે છે આયોજન? અમારે ખાલી અહીંયા ગાંઠિયા ખાવા માટે જ બોલાવે છે. તાલુકા પંચાયતનું કાંઈ અર્થ નથી. તાલુકા પંચાયતમાં કોઈ નથી અધિકારી, ટીડીઓ નથી, બધું ચારજમાં અબડાસો આખો ચારજ ઉપર હાલે છે, કોઈ અધિકારી નથી. આરોગ્યમાં આરોગ્યમાં જઈએ તો જીરો છે. અને તાલુકા પંચાયતમાં અમે પર્સન મૂકીએ છીએ તો ટીડીઓ સાહેબ કહે છે કે આ પર્સન એક પર નથી આવતો. એવી રીતનું શું અમારો પછી અમારે પછી હું કીધું એને સામાન્ય સભામાં કે ભાઈ, તમે એક બોર્ડ લખીને રાખી દો તાલુકા પંચાયતમાં, જે તાલુકા પંચાયતના સભાને એ અધિકાર છે. હવે અહીંયા આમાં શું છે, પાયાથી અધિકાર છે. જે ગામોમાં કામ થાય છે, સરપંચો કરે છે, કોઈ પણ પદાધિકારીને પૂછવામાં આવતો નથી. પદાધિકારી તાલુકા પંચાયતના ખાલી નામ ઉપર છે ને અહીંયા ખાલી ત્રણ મહિને ગાંઠિયા ખાવા આવે છે, એ પોઝિશન છે. કોઈ.
જાડેજા, તાલુકા પંચાયત સભ્ય, વાયોર. વાયોરનો તલાટી સત્તર ટકા લે છે, ભ્રષ્ટાચાર કરે છે. વાયોર મુખી, વાયોર જૂથ પંચાયત, મુખી જૂથ પંચાયત અને ખોલા જૂથ પંચાયત, ત્રણેયમાં બે પતિ અને પત્ની છે, બે માણસ છે. તો આ ત્રણ પંચાયતમાં તો એક આ છે, તો આ ત્રણેયમાંથી સત્તર ટકા લે છે. તો એવી રીતે બીજા આરોપ નથી રાખતો, તપાસ થવી જોઈએ જિલ્લામાંથી. આ તો લે જ છે સત્તર ટકા, સાત ટકા એ પોતાના નામે લે છે અને દસ ટકા તાલુકા નામે. તાલુકામાં કોને બાંધકામ સભામાં આપે છે કે પ્રમુખને આપે છે કે ટીડીયાને આપે છે? તો નિશ્ચિત જિલ્લામાંથી તપાસ થવી જોઈએ.